નમસ્કાર ખેડૂત મિત્ર, Agrovikas યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શિયાળુ ઋતુ હવે પૂરી થવાને આરે છે અને ઉનાળા માટે ધીરે ધીરે હવે ખેતરો તૈયાર થવા લાગ્યા છે, ત્યારે ખેડૂતોના મનમાં એક પ્રશ્ન મૂંઝવતો હશે કે આ વર્ષે વરસાદની કેવી સંભાવનાઓ રહેલી છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આવનાર વર્ષમાં વરસાદ કેવો રહેશે અને આ વરસાદ આપણા માટે કેવો સાબિત થશે તેના વિશે. તો સૌપ્રથમ જો તમે અમારી ચેનલ પર નવા હોય તો Agrovikas ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો. ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસમાં વાવણી બે થી ત્રણ તબક્કામાં એટલે કે ગત વર્ષની જેમ જ થાય તેવી સંભાવનાઓ રહેલી છે. આ આગાહી ખાનગી ક્ષેત્રની હવામાન કંપની સ્કાયમેટ દ્વારા જાહેર કરવામાં આવી છે. દેશી વિજ્ઞાનના આધારે જોવા જઈએ તો કસ, કાતરા અને ઝાકળ તથા વૈજ્ઞાનિક એમ બંને રીતના હવામાન શાસ્ત્ર દ્વારા અભ્યાસ કરી અને આ આગાહી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં આ વખતે મોન્સૂન એક્ટિવિટી જૂન મહિનામાં ચાલુ થઈ જાય તેવી સંભાવનાઓ રહેલી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી બે થી આઠ જૂન દરમિયાન સક્રિય થશે અને આ દરમિયાન ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થશે. ત્યારબાદ બીજો રાઉન્ડ સોળ થી બાવીસ જૂન દરમિયાન જોવા મળશે અને આ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સારો વાવણી લાયક વરસાદ થશે. ત્રીજો રાઉન્ડ જોવા મળશે પચીસ થી ઓગણત્રીસ જૂન દરમિયાન અને આ દરમિયાન બાકી રહી ગયેલા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડશે. તો આમ ગુજરાતમાં ત્રણ તબક્કામાં વાવણી લાયક વરસાદ થશે અને આવનાર વર્ષ ખેડૂતો માટે ચોમાસું સારું રહે તેવું એંધાણ મળી રહ્યું છે. તો જો તમને ખેડૂત મિત્ર આ વિડીયો પસંદ આવે તો વધુને વધુ ખેડૂત મિત્ર સાથે શેર કરો અને વિડીયોમાં લાઈક અને કમેન્ટ કરો. ધન્યવાદ.